ચૂંટણી લડતી હતી, રાજીનામા પડતા હતા ને આ બધા તાયફા થતા હતા, પાણીથી સોટી બળ કરતા હતા, એટલે થોડુંક એવું દુઃખ લાગતું હતું કે જેના માટે મારો સમાજ હોમાઈ ગયો, હું હોમાઈ ગઈ, કોંગ્રેસ પાર્ટી હોમાઈ ગઈ. કદાચ સંજોગો સંજોગે પક્ષ પલટો કરવો પડે, પણ જેની પરાકાષ્ઠ વટાવવાની હોય, પરાકાષ્ઠ ના વટાવી હોત તોય ક્યાંક અમને એમ લાગોત કે અમે ભૂતકાળની અંદર એમના માટે હોમાઈ ગયા ને તો હદ નથી વટાવી, એટલો અમને રાજીપો પણ રોત.
લોકસભા ચૂંટણીના પરિણામમાં ભારતીય જનતા પાર્ટીની હેટ્રિકને રોકવામાં અને તેના વિજય રથને રોકવામાં ગેનીબેન છે તે સફળ થયા છે અને ત્યારથી જ ગેનીબેન ઠાકોર છે તે સતત ચર્ચામાં રહ્યા છે. ત્યારે ગેનીબેનની આ જીતને લઈને અલગ અલગ જગ્યાએ આભાર વિધિના કાર્યક્રમ થઈ રહ્યા છે અને થરાદમાં આ જ પ્રકારનો કાર્યક્રમ થયો હતો, જેમાં ગેનીબેન ઠાકોર છે તેમના દ્વારા અલ્પેશ ઠાકોર સહિત જે પક્ષ પલટો કરનાર નેતાઓ છે તેમના પર નિશાન સાધવામાં આવ્યું. નામ લીધા વગર ગેનીબેન ઠાકોર છે તેમણે પક્ષ પલટુઓ પર નિશાન સાધ્યું છે. શું કહ્યું છે ગેનીબેન ઠાકોરે, સાંભળો.
ચૂંટણી લડતી હતી, રાજીનામા પડતા હતા ને આ બધા તાયફા થતા હતા, પાણીથી સોટી બળ કરતા હતા, એટલે થોડુંક એવું દુઃખ લાગતું હતું કે જેના માટે મારો સમાજ હોમાઈ ગયો, હું હોમાઈ ગઈ, કોંગ્રેસ પાર્ટી હોમાઈ ગઈ. કદાચ સંજોગો સંજોગે પક્ષ પલટો કરવો પડે, પણ જેની પરાકાષ્ઠ વટાવવાની હોય, પરાકાષ્ઠ ના વટાવી હોત તોય ક્યાંક અમને એમ લાગોત કે અમે ભૂતકાળની અંદર એમના માટે હોમાઈ ગયા ને તો હદ નથી વટાવી, એટલો અમને રાજીપો પણ રોત. પણ હું અભિનંદન આપું છું બનાસકાંઠાની જનતાને તમને બધાને કે તમે જે વટ રાખ્યો છે અને તમે જે કામ કર્યું છે એ બધા જ તૂટીને પડ્યા હતા અને અહીંથી દાઉદ એટલા દાતાર્યા પણ કોઈ વગર ઊભું ના રહેવાનું અને સમગ્ર ગુજરાતની અંદર તિરંગો લહેરાયો તો એ બનાસકાંઠાની જનતાએ તમે બધી લહેરાયો છે. હવે એમને થતું હોય કે આવું ના કર્યું હોત તો સારું એમ, એટલાને તો કે હરાઈ જ નાખો, હું લડું છું એમ કે મારી આબરૂ જાય છે. અરે આપણા મતદારોના આગેવાનો એમ કે તમારી છે બાવન ગેજની ધધા, તમે લડતા તાર તો આલ્યા હતા ને હવે લડશો તારે આપશો. આ લડે એને નહીં, આ બનાસકાંઠા તો કઈ લેવા દેવા નથી. અત્યારે તમારી આબરૂ ચાલે અને તમે લડો એટાણે અમે ભૂતકાળમાં હતા ને ભવિષ્યમાં રહેશું. આવા બધાને જવાબ આલવા પડે કે ના આલવા પડે? અને આ તો કે અમારી આબરૂ જાય છે, પણ ચાલે ચૂંટણી રેખાબેન લડે, અહીં આપણે ત્યાં પાટણમાંથી આવીને લડે, અને અહીં આપણે બનાસકાંઠા વાળા કે અમારી આબરૂ જાય છે, પણ તમારે ચાથી જાય આબરૂ એમ? તમારે શું સંબંધ છે, શું આબરૂ જાય એમ? પણ મેં કીધું એ પ્રમાણે સ્વાર્થને કશું દેખાય નહીં. એમ આપણા જેટલા પણ ગુજરાતની અંદર કોંગ્રેસના આગેવાનો ગયા એ બધા જ્યાં ગયા ત્યાં ક્યાંક થોડા ઘણા પ્રમાણમાં ક્યાંક ફાવટ પડ્યો હશે, પણ એ પૈકીનો ફાવટ બનાસકાંઠાની જનતાએ નથી પડવા દીધો. બનાસકાંઠાની જનતાનો કોંગ્રેસ પાર્ટી અને અમે બધા ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ.
ગેનીબેનના આ નિવેદનને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.